અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી શ્રીરામ મેટલ કંપનીમાં એક યુવાને આપઘાત કરી લીધો છે. ઉદ્યોગ મંડળની ઓફિસ નજીક આવેલી કંપનીના દિલસાદ અલી નામના યુવાને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. ઘટના અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક માહિતી અનુસાર અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી શ્રીરામ મેટલ કંપનીમાં એક યુવાને આપઘાત કરી લીધો છે. કંપનીના કામદાર દિલસાદ અલી નામના યુવાને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. યુવાને કંપનીમાં છતની એંગલ સાથે ગળે ફાંસો લગાવી આપઘાત કર્યો હતો. અન્ય કામદારોને આ અંગે જાણ થતાં તેમણે તાત્કાલિક કંપની સત્તાધીશોને જાણ કરી હતી. તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને નીચે ઉતારી પીએમ અર્થે ખસેડાયો હતો. યુવકનો આપઘાત પાછળનું કારણ હજુ સામે આવ્યું નથી, પરંતુ કંપનીમાં જ યુવકે કરેલા આપઘાતને લઈ અનેક સવાલ ઊભા થવા સાથે ચર્ચાનો વિષય બન્યો હતો.